Bharatiya Janata Party એ સમગ્ર દેશની બધી જ લોકસભા જીતવા માટે છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ તૈયારી કરી છે. બૂથ લેવલ સુધી પાર્ટીનું કામ છે, શક્તિ કેન્દ્રો લેવલ સુધી કામ થયા છે અને સંગઠન એટલું બધું મજબૂત છે ને કે એ આવનારી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં તો છવ્વીસે છવ્વીસ લોકસભા અમે જીતવાની સંપૂર્ણ તૈયારી કરી ચૂક્યા છે અને દેશના લેવલે ચારસો પાર કરવાનો પાર્ટીનો જે ટાર્ગેટ છે એ પણ પૂર્ણ થશે. હવે ઉમેદવાર તરીકે જાહેર થયા પછી મેં મારી સાત વિધાનસભા આવે છે, સાતે સાત વિધાનસભાનો પૂર્ણ કાર્યક્રમ એટલે સંમેલન કર્યા છે અને આ જે પ્રભાવી સંમેલનો રહ્યા, મોટા સંમેલનો રહ્યા છે અને એક એક વિધાનસભાના બધા જ બૂથ લેવલના કાર્યકર્તા સાથેના આ સંમેલનો પૂર્ણ કર્યા છે. અને ત્યાર પછી આ સંમેલનો પૂર્ણ કર્યા પછી જે લોકસભા વિસ્તારની અંદર જે કેટલાક વરિષ્ઠ આગેવાનો છે, કેટલાક ધાર્મિક સંતો છે, ધાર્મિક સ્થાનો છે, એને અમે મુલાકાત લઈ રહ્યા છે, એના સંતો મહંતોના આશીર્વાદ લઈ રહ્યા છે. હવે ખૂબ ઓછા દિવસની અંદર હોળી આવી ગઈ છે અને હોળી નજીક આવવાથી કાર્યકર્તા પણ હોળીના તૈયાર ઉજવવામાં મસ્ત હોય છે અને ઘણા બધા લોકો મારા અંકલેશ્વર છે, ભરૂચ છે, રાજસ્થાની સમાજ પણ હોળીની તૈયારી સંપૂર્ણ રીતના એ કરી રહ્યો છે અને આદિવાસી સમાજ પણ હોળીનો તર્મ તર હોળીનો જે તહેવાર છે એ ખૂબ ધામધૂમથી અને ઉત્સાહ ઉમંગથી ઉજવે છે. કેટલાક કેટલાક આદિવાસી સમાજના લોકો તો હોળીના પંદર દિવસ પહેલાં ગૃહ પ્રવેશ બંધ કરે છે અને એની એક એક પરંપરા છે કે નીચે સુવાનું અને કેટલાક નિયમો પાળવાનું, આ બધું આદિવાસી સમાજની અંદર આ ઘણી બધી પરંપરા છે. તો એને ધ્યાનમાં રાખીને આવા સમયે આમને ડિસ્ટર્બ નહીં કરવા એ માનીને અને સાથે સાથે એક કહેવત પણ છે, માન્યતા પણ છે કે હોળાષ્ટકમાં એક સારા કામો હવે નહીં કરવા. તો હોળાષ્ટક પૂર્ણ થયા પછી અમારું બિલકુલ સંપૂર્ણ પ્લેટફોર્મ તૈયાર છે. જેવો હોળાષ્ટક પૂર્ણ થશે, હોળી પર્વ ઉજવાઈ ગયા પછી ધૂળેટીના બીજા દિવસથી કે ત્રીજા દિવસથી તાલુકા પંચાયતના, જિલ્લા પંચાયતના સંમેલનો ચાલુ કરી દઈશું અને ડોર ટુ ડોર ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ સત્તાવાર અમે પ્રારંભ કરીશું.
ક્યાંથી શરૂઆત કરશો મનસુખભાઈ?
પ્રથમ તો વર્ષોથી જે હું જે જેનામાં શ્રદ્ધા છે, મા હરસિદ્ધિના દર્શન કરી, મા હરસિદ્ધિના આશીર્વાદ લઈ કે મા હરસિદ્ધિ ઉજ્જૈન ત્યાં રાચીપલામાં પધારેલા છે અને ખૂબ શક્તિપીઠ જેવું સ્થાન છે, તો એ માતાજીના આશીર્વાદ લઈ અને પાર્ટી જ્યાંથી શરૂઆત કરાવશે, પાર્ટીના આદેશ મુજબ ચૂંટણી પ્રચાર સત્તાવાર અમે કરીશું.